તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
એક મિનિટ, એક ચાલો.
હા, ચલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કઈ તમારું ઘર છે?
પેલી બેન ક્યાંથી બોલી કે શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરીઓ તમારે
બોલી,
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો, જાઓ.
હોય ઘરે જઈને કહેવાનું.
શાંતિ રાખી એમ બોલી.
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
બે
સર, શાંતિ
તમારી સાથે
જો
રાખો એમ બોલ્યું,
પ્રેમથી વાત કરીએ તમારે.
બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કહું છું, તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
બંધ નહીં થાય, નહીં થાય. પેલી બેન આવી આવીને આને
તુકારો કેમ કરો છો?
વાત કરો છો તે.
ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
જેની જેની હારે કઈ આયા કઈ મચ્છી બજાર
કોણે ઉશ્કેર્યું છે? એનું લખાવીએ છે ને એવું?
આની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે એ તમે એને નથી બોલતા.
લખાવીએ છે ને એનું? બેસી.
હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમને, એમને ગુનો દાખલ કરાવવો IT act નો. વીડિયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે, જા.
તમે મને હું દબાવ? મારી છોકરી સાથે હું વાત કરું છું, પેલી
ઉતારો, ઉતારો વીડિયો તમ તારે.
બેસી જાઓ અહીંયા, બેસી.
આવીને ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેન, આ ફોન મૂકી દેજો અને આ ફોન જવા દઈએ.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
આ એ ઓય હસલાલભાઈ,
સર, તમારી સાથે અવાજ નથી કર્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા બે છોકરીઓને
હા બેન, તમે બહાર રહો ને યાર.
મારી વાત મારી વાત સાંભળો.
તમે જાઓ, જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
ના, મને એનું લખાણ એવું જોઈએ.
જાઓ, મારી વાત મારી વાત સાંભળો. એને એના વિરુદ્ધ બે અરજી છે.
મને એનું લખાણ એવું જોઈએ. છોકરીઓને ક્યારે કઈ બોલ્યા નહીં તમે લોકો.
તમે બેન બહાર રહો.
એના એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એ એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમારી છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો,
શાંતિથી આપણે બે જાઓ, લખાઈ દે તમને કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
અને એ તમારે જે.
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે બે કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી.